અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સેમોદ્રા ગામ રામમય બન્યું. હિન્દુ સમાજના ત્રણ હજાર લોકોએ એક સાથે અક્ષત અને પત્રિકાના કર્યા વધામણા. અયોધ્યા રામ મંદિરને લઈને લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પાંચસો વર્ષ બાદ અયોધ્યામાં રામ મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે, તેને લઈને સમગ્ર દેશમાં લોકો ઉત્સાહિત છે અને દેશભરમાં અનેક કાર્યક્રમો થઈ રહ્યા છે. ત્યારે બીજી તરફ અયોધ્યામાંથી ભક્તો માટે આમંત્રણ આપવામાં આવ્યું છે, જે આમંત્રણને લઈને લોકો ભારે ઉત્સાહિત જોવા મળી રહ્યા છે અને પાલનપુર તાલુકાના સેમોદ્રા ગામે અયોધ્યાથી અક્ષત તેમજ આમંત્રણ પત્રિકા આવતા સમગ્ર ગામના ત્રણ હજારથી વધુ વડીલો, યુવાનો, બહેનોએ ઢોલ નગારા સાથે આમંત્રણનો સ્વીકાર કરવા માટે પહોંચ્યા હતા અને જય શ્રી રામના જયઘોષ સાથે સેમોદ્રા ગામમાં ભક્તિનો માહોલ જોવા મળ્યો હતો. હાથમાં ધજાઓ સાથે જય શ્રી રામના જયઘોષ સાથે ગામના પાંચસોથી વધુ લોકો વડગામ પહોંચીને આમંત્રણ પત્રિકા તેમજ અક્ષત લઈને સેમોદ્રા ગામે પહોંચતા સાધુ સંતો તેમજ ગામના હિન્દુ સમાજના લોકોએ આમંત્રણ પત્રિકાને સ્વીકારીને પૂજન અર્ચના કરી હતી. સમગ્ર ગામમાં રામના નામે રંગાયું.
અયોધ્યાથી પવિત્ર અક્ષત અને જે રામ ભક્તો માટે પત્રિકા આવેલી છે, એ પત્રિકાના વધામણા માટે સેમોદ્રા ગામેથી વડગામ મુકામે તો સમગ્ર હિન્દુ સમાજના ભક્તો ત્રણ ટ્રેક્ટર ભરી અને બાઇક રેલીના સ્વરૂપે અક્ષત અને પત્રિકા લેવા માટે ગયા. ત્યાંથી ગામમાં આવ્યા તો ડીજેના તાલે સમગ્ર હિન્દુ સમાજના લોકોએ અક્ષત અને પત્રિકાનું ભવ્ય સામૈયું કર્યું અને હર્ષનાદ સાથે રાસ ગરબા કરતાં કરતાં મહાદેવના મંદિરમાં એકત્ર થઈ અને અયોધ્યાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની સમગ્ર ઝાંખીનું વિવરણ સેમોદ્રા ગામના મહંત શ્રી સત્યેન્દ્રગીરી બાપુએ સૌ ગ્રામજનો સમક્ષ રજૂ કર્યું અને બાવીસ તારીખના સમગ્ર કાર્યક્રમની રૂપરેખા બાપુએ સૌને સમજાવી. આમ આજના પવિત્ર દિવસે અક્ષત અને પત્રિકા ગામના સમગ્ર હિન્દુ સમાજના રામદૂતો દ્વારા સમગ્ર હિન્દુઓના ઘેર ઘેર પહોંચાડવાનું જે ભગીરથ કાર્ય કરવાનું છે, એના માટે એ લોકો જ્યારે આપણા ઘેર પત્રિકા લઈને આવે ત્યારે એમનું ભવ્ય સામૈયું થાય અને એની યોગ્ય પૂજા થાય એ મુજબનું આહવાન કરી અને સમગ્ર ગામનું વાતાવરણ આખું રામમય બની ગયું.